ગઈકાલે નીલકંઠ ગયા હતા કે નહીં? બરાબર છે. તો નીલકંઠમાં આમ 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 તો હું કે ડુંગરા ચડ્યા હશો તમે. એ ડુંગરા જ્યારે ચડો ને ત્યારે ખાલી એટલું જ ભરોસો રાખો કે આ ડુંગરામાં કોક ને કોક જગ્યાએ મારો ભગવાન છે. આ બધા ડુંગરામાં આપણને ખબર નથી, હિમાલયમાં એક એક ઋષિમુનિઓ તપ કરે છે. હો બાપુ, હમણાં કુંભ મેળો આવ્યો ને ત્યારે કુંભ મેળામાં હજારો લાખો લાખો નાગા બાબા બધાય કુંભ મેળા પછી ગયા ક્યાં બધાય? એ સાધુ સંતો ગયા ક્યાં? એ બધા અહીંયા જ છે. નકર એટલી મોટી સંખ્યા વિચારો તો આ જુનાગઢમાં જ્યારે ઓલો સ્નાન થાય મરઘી કુંડની અંદર, તો બધા એ સંતો આવે છે ક્યાંથી જાય છે ક્યાં? કોઈ દી વિચાર કર્યો? એ બધા અહીંયા આવીને આ હિમાલયમાં ક્યાંક ને ક્યાંક બેસી જાય છે. અને કહેવાનું મન થાય એ બેઠા બેઠા તપ કરે છે એટલા માટે આપણે રોટલો ખાઈએ છીએ. હો, આપણે શાંતિથી ભારતની ભૂમિ ઉપર, અરે હું તો બહુ સારું કહું સાહેબ, ઘણી વખત ભારતની ભૂમિ ઉપર આપણો જન્મ થયો ને એટલે કોલર આમ ટાઈટ રાખવાનો, અમે બહુ ભાગ્યશાળી છીએ. કારણ કે કનૈયાને અને રામને અહીંયા આવવું તો અમેરિકા નહોતા ગયા હો, એ ભારતની ભૂમિ ઉપર આવ્યા. કારણ કે આ ભારતની ભૂમિ એક જ એવી છે કે જે પવિત્રમાંય પવિત્ર ભૂમિ છે. પદ્મપુરાણમાં તો ત્યાં સુધી લખેલું, ભારતની ભૂમિ ઉપર એનો જ જન્મ થાય છે જેની ઉપર ભગવાનની કૃપા હોય. આપણા બધાનો જન્મ ક્યાં થયો છે? ભારતમાં. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, ઓ ભારત દેશ હૈ મેરા, ઓ ભારત
वो भारत देश है मेरा,
જહાં સત્ય અહિંસા और ધર્મ કા પગ પગ લગતા ડેરા,
वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
જહાં ડાલ ડાલ પે સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા. કેવી સુંદર મજાની કથા. હા, એમાં આપણે તો બહુ ભાગ્યશાળી છે. આપણો જન્મ ગુજરાતમાં થયો. પહેલા દિવસે જ મેં કીધું તમને, શાસ્ત્ર કહે છે ભગવાન કૃષ્ણ દ્વારકા વાળો હો વર્ષ સુધી આપણી પાસે રહ્યો. અને બાર જ્યોતિર્લિંગમાં પહેલી જ્યોતિર્લિંગ જો ક્યાંય હોય ને તો આપણી પાસે ગુજરાત પાસે છે, સોમનાથ દાદો. અને દુનિયામાં શિવલિંગ બધી જગ્યાએ છે, બધાને પ્રણામ. પણ મારા સોમનાથ દાદાનો શણગાર તમે જોવો ને સાહેબ, આહા, આમ બાથમાં લ્યો ને તોય લિંગ ન આવે, એવડી મોટી ને એવી વિશાળ.
ક્યારેક એવું લાગે તો દર્શન કરવા જાઓ સોમનાથ દાદાના દ્વારકામાં. આ આપણે ઓલા ગીરના જંગલમાં તમે ગયા છો? ઠાકુરજી ન્યા હોતે બિરાજે છે, તુલસી શ્યામ ગયા છો કે નહીં? ન્યા હોતે ઠાકુરજી છે અને ન્યા ઘરવાળી રિહાણા છે હો. એટલે ઉપર ઓલો લોટ લોટનો પીંડો લઈને ઉપર વૈયા ગયા રૂકમણીજી. હે કોક બોલ્યું ખરા, જે એવા છો ને મજાની વાત. જો દ્વારકામાં એવું છે બાપુ, દ્વારકાધીશ એકલા રૂકમણી આઘા લે. અને અહીંયા હોતે તુલસીશ્યામમાં એવું, એવું નહીં ડાકોરમાં એવું. ડાકોરમાં અહીંયા છે ને રૂકમણીજી આમ ઠેક છે. બોલો, ભગવાને કીધું હું એકલો હારો, એટલે ભગવાનની આ ભક્તની સામું દ્રષ્ટિ કરી શકું. નકર રૂકમણી હોય તો વારા ઘડી હેરાન કર્યા કરે, બકાલું લાવી દ્યો, છોકરાઓને ફેરઈ આવો લે. દ્વારકા વાળો એકલો દ્વારકા. અને સાહેબ બધી મૂર્તિ છે, બધાને પ્રણામ, માફ કરજો, પણ મારો દ્વારકા વાળો કંઈક અલગ જ છે હો. મને બહુ ગમે વ્યક્તિગત. ક્યારેક દ્વારકા જાઓ ને ત્યારે આમ ભગવાનને કહું, ભગવાન આ તારી કૃપાથી બોલાય છે ને ગવાય છે. તમે બધા કાઠિયાવાડી બેઠા છો, ગુજરાતી બધાને ખાસ કહીશ, અનુકૂળતા હોય તો આ બધા દેવાલયમાં ખાસ જાઓ. દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, તુલસીશ્યામ જાઓ, ડાકોર જાઓ, આ બધી જગ્યાએ જાઓ ને એ મૂર્તિની અનુભૂતિ હોતે કરો.